સતત ગતિશીલ રહેવું એ સમયનો સ્વભાવ છે. થોડા સમય પહેલા આપણે વર્ષ બે હજાર ચોવીસનું જ સ્વાગત કરી રહ્યા હતા અને જોત જોતામાં આ વર્ષ બે હજાર ચોવીસ એ ક્યારે વીતી ગયું એ ખબર જ ન પડી. રાજકારણ, રમતગમત, સિનેમા, સંગીત, વેપાર આ તમામ ક્ષેત્રોમાંથી આ વર્ષે ઘણા દિગ્ગજોએ આપણી વચ્ચેથી વસમી વિદાય લીધી. તેમની ચીર વિદાયથી કદી ન પૂરાય એવી ખોટ આપણે સૌ અનુભવી રહ્યા છે અને એટલે જ જ્યારે વીતેલા વર્ષનું સરવૈયું કાઢવા બેઠા છીએ ત્યારે આ તમામ દિગ્ગજોનું યોગદાન અને તેમની યાદોને ફરીવાર તાજી કરવાનો આ કાર્યક્રમમાં પ્રયાસ કરીએ. નમસ્કાર, gujaratnewsની આ વિશેષ રજૂઆતમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, એ મનપસંદ ચહેરા કે જેમની અણધારી વિદાયથી આપણે સૌ એક આઘાત, એક ખાલીપો અનુભવી રહ્યા છીએ. આવનારા વર્ષને welcome કરતા પહેલા આ ચહેરાઓ સાથે જોડાયેલી સ્મૃતિઓને ફરી માનસપટ પર લઈ આવીએ અને તેમને ભાવભીની શોકાંજલિ અર્પિત કરીએ. પોતાના મખમલી અવાજના જાદુથી ગઝલ ગાયકીને એક ઊંચા સ્તર પર લઈ જનાર પંકજ ઉધાસના નિધનના સમાચારથી વિશ્વભરના ચાહકો અત્યંત દુઃખની લાગણી અનુભવી હતી. જાણે તેમના જવાથી ગઝલ પોતે ઉદાસ થઈ ગઈ. ચિઠ્ઠી આઈ હે ગીતથી ભારતની બહાર વસતા કરોડો લોકોને તેમણે પોતાના વતનની યાદ અપાવી છે. અરે સામાન્ય માણસ તો શું, શોમેન રાજ કપૂર પોતે પણ તેમના સ્વરમાં આ ગીત સાંભળીને રડી પડ્યા હતા. રાજ કપૂરે કહ્યું હતું કે આ ગઝલ તેમને અપાર લોકપ્રિયતા અપાવશે અને આ વાત આગળ જતા સાચી ઠરી. ત્યારે આવો જાણીએ તેમના જીવન સાથે જોડાયેલી કેટલીક વાતો. પંકજ ઉધાસ જેતપુરમાં ગુજરાતી ચારણ પરિવારમાં જન્મ્યા, ભાવનગરમાં ભણ્યા અને મુંબઈને તેમણે પોતાની કર્મભૂમિ બનાવી. તેમણે તેમની કારકિર્દી દરમિયાન વિશ્વભરનો પ્રવાસ ખેડ્યો, પણ પોતાના વતનને ક્યારેય ભૂલ્યા નહીં. જ્યારે પણ ગઝલનું નવું આલ્બમ રિલીઝ કરે તો તેની પહેલી કેસેટ અચૂકપણે તેઓ પોતાના વતનમાં આવેલા કુળદેવીના મંદિરમાં પ્રસાદ રૂપે ચડાવતા અને આ જ કારણ છે કે ચિઠ્ઠી આઈ હે ગીત સાંભળીને શ્રોતાઓ આટલા ભાવુક કેમ થઈ જતા, કેમ કે આ ગઝલ ગાતી વખતે પોતાના જ વતનની લાગણીઓ તેમણે એમાં રેડી હતી. તેમના ભાઈઓ મનહર ઉધાસ અને નિર્મલ ઉધાસે પણ સંગીત જગતમાં અનેરી નામના મેળવી હતી. પંકજ ઉધાસ પેનક્રિયાઝના કેન્સરથી પીડાતા હતા. તેમણે મુંબઈની બ્રીચ કેન્ડી હોસ્પિટલમાં છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ અંતિમ શ્વાસ લીધા.
તેમના નિધનથી ભારતીય સંગીત જગતમાં એક વિશાળ શૂન્યાવકાશ સર્જાયો છે. તેમનું વ્યક્તિત્વ, અસાધારણ પ્રતિભા અને તેમનો વેલ્વેટ વોઇસ હંમેશા દર્શકોની સ્મૃતિમાં જીવંત રહેશે. વર્ષ બે હજાર ચોવીસ એ ભારતીય સંગીત ક્ષેત્રના એક પછી એક દિગ્ગજોની વિદાયે દર્શકોને ચોંકાવ્યા છે. પંકજ ઉધાસ પછી સંગીત ક્ષેત્રનું વધુ એક લોકપ્રિય વ્યક્તિત્વ કે જેમને સુરોત્તમ પુરુષોત્તમ કહેતા એવા ગુજરાતી સુગમ સંગીતનો એક આગવો ચહેરો, એક અલગ જ પ્રકારનો વારસો છોડી જનાર પુરુષોત્તમ ઉપાધ્યાયના નિધનના જ્યારે સમાચાર આવ્યા ત્યારે ગુજરાતી સુગમ સંગીત જાણે પોતે એક ધબકારો ચૂકી ગયું. ગુજરાતી સાહિત્ય અને સંગીતના અનેક મહાનુભાવોએ પુરુષોત્તમ ઉપાધ્યાય સાથેના અનેક સંભારણા વાગોળ્યા છે. ત્યારે આપણી સાથે ગુજરાતી સાહિત્યના ખ્યાતનામ કવિ તુષાર શુક્લ જોડાયા હતા, જેમણે પુરુષોત્તમજીને યાદ કરવાની સાથે સાથે સુગમ સંગીતની હવે આવનારી નવી પેઢી માટે એક સંદેશો પણ પાઠવ્યો છે.
પુરુષોત્તમભાઈની વિદાય, સ્વાસ્થ્ય એમનું નબળું હતું, આપણે બધા જાણતા હતા. છેલ્લા સમયમાં મળવાનું પણ બે ત્રણ વાર થયું. થોડી સ્મૃતિ પર અસર હતી, પણ છતાં જ્યારે હાર્મોનિયમ ખોલે તો સૂર એમને સ્મૃતિ સાથે સાધી શકતા હતા. હવે આમ નેવું વર્ષ જીવ્યા છે, ભરપૂર જીવ્યા છે, પણ તોય પુરુષોત્તમભાઈ છે. અને પછી એ સમાચાર આવવા કે આજે હવે કે પુરુષોત્તમભાઈ નથી, એ જે થોડી વાર માટે જે શૂન્યાવકાશ સર્જાયો એ ચોક્કસ પીડાદાયક હતો. સ્વસ્થ થવાય, થઈ શકાય ને થવું જ જોઈએ, કારણ કે પુરુષોત્તમભાઈ સાથે જે કંઈ આપણને સમય ગાળવા મળ્યો એનાથી વધારે સરસ બીજું શું હોઈ શકે આપણા ભાગ્યમાં. એમની સાથે ખૂબ વાતો કરી, મંચ નીચે, ઘરમાં, મંચ ઉપરથી પણ ખૂબ વાતો થઈ. આજે હવે એ વાત કહેવાનું મને મન છે, પુરુષોત્તમભાઈ શું કામ કર્યું, એમનું શું યોગદાન છે. પુરુષોત્તમભાઈ સંગીતના માણસ, પણ સાહિત્ય પ્રત્યેની એની રુચિ, સુરેશભાઈ, હરીન્દ્રભાઈ, જગદીશભાઈ એ બધા કવિજનો સાથે રહીને એક કવિતાની સમજ એમણે કેળવી. અવિનાશભાઈના ગીતો એમણે અમર કરી દીધા ગાઈને, એમાં ના જ નહીં, પણ ગુજરાતી કવિતા, શિષ્ટ કવિતા એ એમણે સ્વરબદ્ધ કરીને વહેતી મૂકી અને એ રીતે સાહિત્યને એમણે લોકો સુધી પહોંચાડ્યું. એમના ભાવકોને એ મનોરંજક વાતો કરી અને તૈયાર કરતા, પણ પછી ધીરે ધીરે કરતા કાર્યક્રમ પૂરો થયા પછી જો તમે એમણે ગાયેલા ગીતોની યાદી તપાસો તો તમને ખબર પડે કે એમાં ગુજરાતી કવિતાની ઉત્તમ કૃતિઓ એમણે ગાઈ અને શ્રોતાને ભાવક બનાવી દીધો.
આ એમનું એટલું મોટું યોગદાન છે. એટલે મને એમ થાય કે સંગીતને તો ખોટ લાગે જ એમની, પણ સાહિત્યકારોએ પણ એ ગેરહાજરી હવે અનુભવવાનું થશે, કારણ કે આપણે બધા જાણીએ છીએ ગુજરાતી ભાષા પ્રત્યેનો નવી પેઢીનો જે અભિગમ છે, જે પ્રકારનું વાતાવરણ છે ને આપણે જે ઊભું કર્યું છે, એમાં સાહિત્ય પ્રત્યેની રુચિ, ભાષા સામે જ મુશ્કેલી છે તો સાહિત્ય, અને એમાં પણ પાછી કવિતા. એટલે પુરુષોત્તમભાઈનું યોગદાન છે ને એ બહુ મહત્વનું છે. ત્યાંથી કોઈએ કામ ઉપાડવું પડે. પુરુષોત્તમભાઈએ મંચ ઉપરના કાર્યક્રમો કર્યા ને એના કરતાં વધારે બેઠકો કરી. આખો ત્રણ સાડા ત્રણ કલાકનો કાર્યક્રમ કરે, પૂરો કરીને ઘેર આવે, યજમાનના ઘેર બેઠા હોય અને પછી લગભગ સવારો સવાર પુરુષોત્તમભાઈ ગાય. એટલે એના ભાથામાં રચનાઓનું વૈવિધ્ય પણ એટલું, એમને એમનું કંઠ સામૃદ્ધ્ય પણ કંઠ સામર્થ્ય પણ એટલું કે ક્યાંય થાકે નહીં. એવા પુરુષોત્તમભાઈની આ વિદાય છે.
આ દેશમાં ઉદ્યોગપતિઓ તો ઘણા થયા છે, પરંતુ સાચી નિષ્ઠા સાથે દેશ માટે જીવનારા, અનેક યુવાનોના સપના સાકાર કરનારા, છેવાડાના વિસ્તારમાં રહેતા ગરીબ અને મધ્યમ વર્ગ માટે વિચારનારા, પોતાની હોટલના વેટરને પણ સન્માન આપનારા અને પોતાની કારમાં ડ્રાઈવરની બાજુની સીટ પર બેસનારા, જીવનને સાર્થક કરતા આવા પ્રકારના મૂલ્યોની હંમેશા જાળવણી જે ઉદ્યોગપતિઓ કરતા હોય છે તેઓ ખૂબ દુર્લભ હોય છે. અને આવું જ એક દુર્લભ વ્યક્તિત્વ, જેઓ તેમની વૈભવી જીવનશૈલીના કારણે નહીં પણ તેમના વ્યક્તિત્વમાં રહેલી ખુમારી, ઈમાનદારી અને સાદગીના કારણે લોકપ્રિય હતા, એવા રતન ટાટાને આપણે નવમી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ ગુમાવ્યા. રતન ટાટા એટલે એક એવું વ્યક્તિત્વ કે જેમણે તેમના જીવનમાં નૈતિકતાને સર્વોચ્ચ સ્થાન આપ્યું. તેમણે ન ફક્ત પોતાના પારિવારિક બિઝનેસને વિશ્વ સ્તરે નામના અપાવી, પણ દેશના ઘડતરમાં પણ પોતાનું યોગદાન આપ્યું. અત્યારે દરેક ભારતીય તેમની કંપનીઓની કોઈને કોઈ પ્રોડક્ટ તો ચોક્કસપણે વાપરતો જ હશે. દરેક ભારતીય કોઈને કોઈ રીતે ટાટાનો ગ્રાહક તો જરૂર હશે. રતન ટાટાના વ્યક્તિત્વની ઊંચાઈનો ખ્યાલ ત્યારે આવે જ્યારે તેમણે કહ્યું હતું કે તેમના બાદ જે કોઈ વ્યક્તિની ટાટા ગ્રુપના ઉત્તરાધિકારી તરીકે નિમણૂક થાય તે વ્યક્તિ વિનમ્ર હોવી જોઈએ, તેનામાં જરાય અહંકાર ન હોવો જોઈએ અને જવાબદારીઓ સોંપવામાં આવે ત્યારે તેણે વધુ પડતા ઉત્સાહી અને ઘમંડી ન થઈ જવું જોઈએ. તેમને સાત ઓક્ટોબરે રૂટીન ચેકઅપ માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. તે સમયે તેમનું બ્લડ પ્રેશર ઓછું થઈ ગયું હતું, પરંતુ હોસ્પિટલમાં સારવાર દરમિયાન જ બે દિવસ બાદ એટલે કે નવ ઓક્ટોબરના રોજ છ્યાસી વર્ષની વયે તેમણે અંતિમ શ્વાસ લીધા.
રતન ટાટા ઓગણીસો બાસઠથી ટાટા સમૂહ સાથે જોડાયેલા હતા અને ઓગણીસો એકાણુંમાં એ જેઆરડી ટાટાના પગલે, એટલે કે જેમ જેઆરડી ટાટાએ અધ્યક્ષપદ સંભાળ્યું તો એવી રીતે રતન ટાટાએ પણ અધ્યક્ષપદ સંભાળ્યું અને ટાટા સમૂહનો વિકાસ એટલો બધો કર્યો કે વિદેશમાં પણ જે સારી સારી કંપની જેગુઆર છે કે ટેટલી છે કે પછી કોરસ છે એને હસ્તગત કરી, તો એ પ્રકારે વિદેશમાં પણ કર્યું અને ભારતની અંદર પણ ખૂબ જ એનો વિસ્તાર કર્યો. ટાટા સમૂહ છે માત્ર પૈસાદાર વર્ગને ધ્યાનમાં રાખીને વેપાર કરે એવું રતન ટાટાનું ધ્યેય નહોતું. એટલા માટે જ નિમ્ન મધ્યમ વર્ગ માટે તેઓ નેનો કાર લઈને આવ્યા. આ નેનો કાર મૂળ તો બંગાળમાં, પશ્ચિમ બંગાળમાં એનું મેન્યુફેક્ચરિંગ થવાનું હતું, પરંતુ મમતા બેનર્જી તે વખતે વિપક્ષમાં હતા અને એમણે આંદોલન કર્યું, એના કારણે ત્યાંથી એમને પ્લાન્ટ અન્યત્ર લઈ જવાની જરૂરિયાત ઊભી થઈ. એવા સમયે અત્યારના વડાપ્રધાન, તે વખતે ગુજરાતમાં મુખ્યપ્રધાન હતા નરેન્દ્ર મોદી, એમણે એક રૂપિયાનો એસએમએસ કરી અને રતન ટાટાને આમંત્રણ આપ્યું અને એ આપણે ઇતિહાસ જાણીએ છીએ એમ પછી તો નેનો કાર છે એ ગુજરાતમાં બનવા લાગી. તો આ પ્રકારે રતન ટાટાએ નરેન્દ્ર મોદીના જીવનમાં પણ એક મહત્વનો ભાગ ભજવ્યો અને એમણે વાઇબ્રન્ટ સમિટમાં કહ્યું હતું કે ગુજરાત છે ખૂબ જ સારું છે રોકાણ માટે અને અહીંયા જે ન આવે એ મૂર્ખ જ હશે. તો આ પ્રકારનું વિધાન એમણે કરેલું. અને સાથોસાથ એમના જે પૂર્વજ કહી શકાય જેઆરડી ટાટા, એમણે ટાટા એરલાઇન શરૂ કરી હતી, જેને બાદમાં એ વખતની કોંગ્રેસ સરકારે એનું રાષ્ટ્રીયકરણ કરી અને એર ઇન્ડિયા બનાવી નાખેલી, પરંતુ એનો વહીવટ એ રીતે થયો કે ખોટમાં ચાલતી રહી. તો એના કારણે પછી આ એનું ટાટા સમૂહ એટલે કે રતન ટાટાએ એને ફરીથી ખરીદી અને એને પછી દોડતી કરી.
વાહ ઉસ્તાદ વાહ! આ શબ્દો સાંભળતા જ આંખ સામે એક મહાન તબલા વાદકની તસવીર આવી જાય, જેમની આંગળીઓના આગવા મરોડથી તબલા પર પડતી થાપ કલાપ્રેમીઓમાં અનેરો ઉત્સાહ વધારી દેતી, જેમણે ભારતીય સંગીતને વૈશ્વિક મંચ પર એક નવી ઓળખ આપવાનું કાર્ય કર્યું. એવા મહાન તબલા વાદક ઉસ્તાદ ઝાકિર હુસેન હવે આપણી વચ્ચે નથી રહ્યા. તેમણે સોળ ડિસેમ્બરે અમેરિકામાં અંતિમ શ્વાસ લીધા. એક ફેફસાને સંબંધિત દુર્લભ બીમારીથી તેઓ પીડાતા હતા, જેની સારવાર ફેફસાના પ્રત્યારોપણથી જ શક્ય બને તેમ હતી, પરંતુ તેવું ન થઈ શક્યું અને આખરે તોતેર વર્ષની ઉંમરે તેઓ જિંદગી સામેની લડાઈ હારી ગયા. ત્યારે આવો જાણીએ તેમના જીવન વિશેની કેટલીક વાતો.
શાસ્ત્રીય સંગીત ઝાકિર હુસેનને વારસામાં મળ્યું હતું. તેમના જીવન ઘડતરમાં તેમના પિતાની વિશેષ ભૂમિકા રહી છે. આમ ભલે આખી દુનિયા તેમને ઉસ્તાદના નામે ઓળખતી હોય, પરંતુ તેમના પિતાએ હંમેશા તેમને કહ્યું હતું કે બેટા, ક્યારેય ઉસ્તાદ બનવાની કોશિશ ન કરતો, સારો શાગિર્દ એટલે કે શિષ્ય બનજે, તું ખૂબ જ આગળ વધીશ. માત્ર બાર વર્ષની ઉંમરે પોતાનો પહેલો પ્રોફેશનલ શો પ્રસ્તુત કરનાર ઝાકિર હુસેનને કલા ક્ષેત્રે અનેક એવોર્ડ્સથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ઝાકિર હુસેન એકમાત્ર એવા ભારતીય હતા જેમણે એક સાથે ત્રણ ગ્રેમી જીત્યા હતા. દુર્લભ ક્ષમતાઓના ધણી એવા ઝાકિર હુસેનને દિલથી શોકાંજલિ. રેડિયોની દુનિયામાં પોતાના અવાજથી એક આગવી ઓળખ ઊભી કરનાર લોકપ્રિય એનાઉન્સર અમીન સયાની પણ હવે આપણી વચ્ચે નથી રહ્યા. એકવીસ ફેબ્રુઆરીના રોજ એકાણું વર્ષની ઉંમરે હાર્ટ એટેકથી તેમનું નિધન થયું. રેડિયો સિલોનના જાજરમાન યુગના જે લોકો સાક્ષી બન્યા હશે એ તમામને ખબર હશે કે બિનાકા ગીતમાલા કાર્યક્રમ પર નમસ્તે બહેનો ઓર ભાઈઓ, મેં આપકા રેડિયો દોસ્ત અમીન સયાની બોલ રહા હું, આપ તેમનું ઉદ્બોધન અને એક આગવી સ્ટાઇલ કે જેની અત્યારના સમયમાં પણ કેટલાય એનાઉન્સરો નકલ કરતા હોય છે. પોતાની સમગ્ર કારકિર્દી દરમિયાન ચોપન હજાર જેટલા રેડિયો કાર્યક્રમનો તેઓ ભાગ બન્યા. વીસ હજારથી વધુ રેડિયો જાહેરાતો, જિંગલ્સ માટે તેમણે કંઠ આપ્યો. બે હજારથી વધુ સ્ટેજ શો, કોન્સર્ટનું હોસ્ટિંગ કર્યું. તેમના વિશેના અમુક એવા સંભારણા યાદ કરીએ કે જેના કારણે તેઓ દરેક ભારતીય ઘરમાં જાણીતો અવાજ બન્યા હતા.
नमस्ते बहनों और भाइयों, मैं आपका दोस्त अमीन सायानी बोल रहा हूं।
અમીન સયાની પોતાની સફળતાનો શ્રેય પોતાના શ્રોતાઓને જ આપતા. તેમણે એક ઇન્ટરવ્યૂમાં કહ્યું હતું કે રેડિયો એ વક્તા અને શ્રોતા એમ બે પૈડા ધરાવતી ગાડી છે. વક્તાએ હંમેશા શ્રોતાની જ ભાષા બોલવી જોઈએ. જો એક પણ પૈડું મોટું કે નાનું હોય તો આ ગાડી બરાબર નહીં ચાલે. તેઓ રેડિયો સિલોન સાથે કઈ રીતે જોડાયા એ કહાણી પણ રસપ્રદ છે. રેડિયો સિલોન પહેલા તેઓ ઓલ ઇન્ડિયા રેડિયો પર ઇન્ટરવ્યૂ આપવા ગયા હતા, જેમાં તેમને હિન્દી ભાષા બોલવા માટેની એક સ્ક્રિપ્ટ આપવામાં આવી, પરંતુ તેમના અંગ્રેજી અને ગુજરાતી ઢબના ઉચ્ચારણો હતા, જેના કારણે ઓલ ઇન્ડિયા રેડિયોના ઇન્ટરવ્યૂમાં તેમને રિજેક્ટ કરવામાં આવ્યા. આ રિજેક્શનથી તેઓ ખૂબ જ હતાશ થયા હતા. એ સમયે રેડિયો સિલોનના અમુક હિન્દી કેન્દ્રિત કાર્યક્રમો માટે અમીન સયાનીના ભાઈ હામિદ રેડિયો સિલોનમાં જોડાયા અને તેમની સાથે અમીન સયાનીને પણ રેડિયો સિલોનમાં કામ મળ્યું. એ પછી ઓલ ઇન્ડિયા રેડિયોમાં હિન્દી ગીતો પર પ્રતિબંધ મુકાયો અને રેડિયો સિલોને હિન્દી ગીતો વગાડવાના કાર્યક્રમો શરૂ કર્યા. ટૂથપેસ્ટ બ્રાન્ડ બિનાકા એ સમયે આ કાર્યક્રમની પ્રાયોજક હતી, એટલે કાર્યક્રમનું નામ પડ્યું બિનાકા ગીતમાલા.
ઢળતી ઉંમર સાથે અનેક શારીરિક સમસ્યાઓ, કાનમાં તકલીફ સાથે તેઓ પીડાતા રહ્યા, પણ તેમના અવાજમાં એ મિજાજ હંમેશા જળવાયેલો રહ્યો. રેડિયોની દુનિયાના બાદશાહને ભાવભીની શોકાંજલિ. ભારતીય ક્રિકેટ ટીમના સંકટમોચક, the great wall અને આવા ઘણા ઉપનામોથી ઓળખાતા અંશુમન ગાયકવાડનું એકત્રીસ જુલાઈના રોજ નિધન થયું. તેમની કારકિર્દીમાં તેમણે અનેક જવાબદારીઓ નિભાવી છે, પરંતુ તેમની જે ખાસિયત માટે સૌથી વધુ તેઓ જાણીતા હતા એ હતી મેચને બચાવવાની આવડત. ત્યારે આવો જાણીએ કે તેમનું વ્યક્તિત્વ કેવા પ્રકારનું હતું. અંશુમન ગાયકવાડે સુનિલ ગાવસ્કરના ઓપનિંગ પાર્ટનર તરીકે એક મોટી જવાબદારી નિભાવી હતી. ખાસ કરીને વેસ્ટ ઇન્ડિઝના ખૂંખાર ઝડપી બોલરનો સામનો કરવાનો આવતો ત્યારે પીચ પર ટકી રહેવા માટે ગાયકવાડ જેવા બેટ્સમેનની જરૂર પડતી હતી. એ વખતે સુનિલ ગાવસ્કરની સાથે સામે છેડે એવા બેટ્સમેનની જરૂર હતી જે વિકેટ બચાવી શકે, જેને કારણે ગાવસ્કર પર દબાણ ઓછું રહે અને તેઓ ટીમ માટે જરૂરી સ્કોર કરી શકે. આગળ જતા તેમની આ જ આવડતને લીધે વેસ્ટ ઇન્ડિઝ સામે જ્યારે રમવાનું થાય ત્યારે અચૂકપણે અંશુમનની પસંદગી કરવામાં આવતી. જ્યારે એવા સમાચાર આવ્યા કે અંશુમન ગાયકવાડને કેન્સરની ગંભીર બીમારી છે અને તેમને ઉચ્ચ કક્ષાની સારવારની જરૂર છે, ત્યારે ભારતીય ક્રિકેટ બોર્ડ એટલે કે બીસીસીઆઈએ તેમને એક કરોડ રૂપિયાની સહાય કરવાની જાહેરાત કરી દીધી હતી. એક મહિના સુધી તેઓ લંડનની કિંગ્સ હોસ્પિટલમાં કેન્સર સામે ઝઝૂમતા રહ્યા અને આખરે જિંદગીનો જંગ હારી ગયા. તો ભારતીય ક્રિકેટને પોતાના આયુષ્યના પાંચ દાયકા આપીને તેમણે જે સમર્પણ દાખવ્યું છે એના માટે તેઓ દર્શકોના મનમાં હંમેશા પોતાનું ખાસ સ્થાન જાળવી રાખશે.
બે હજાર ચોવીસમાં ઘણા ક્રિકેટર્સ કે જેમણે વિદાય લીધી, એમાં સૌથી ટોચનું નામ છે અંશુમન ગાયકવાડ. અંશુમન ગાયકવાડ ભારતના એક એક જબરજસ્ત ખેલાડી, એક ઓપનિંગ બેટ્સમેન અથવા તો ટોચ ટોચની કક્ષાના બેટ્સમેન. ઓફકોર્સ એમની કારકિર્દી બહુ જ લાંબી અથવા તો બહુ જ ગ્લોરિયસ નથી, પણ તે છતાં એક રેકોર્ડ એના નામે છે. આજે યાદ કરવાનું મન થાય છે, પાકિસ્તાન સામે રમતા હતા ત્યારે છસો ને અગિયાર મિનિટ સુધી એમણે બેટિંગ કરી અને બસો ને અગિયાર રન અથવા તો બેવડી બસો એક અથવા બસો અગિયાર રન એમ ફટકાર્યા, મીન્સ કે બેવડી સદી ફટકારી. ભારતમાં ચાર લગભગ ચાલીસ ટેસ્ટ મેચ રમ્યા, વન ડે પણ રમ્યા. સો એઝ એ ક્રિકેટર એમનું કોન્ટ્રીબ્યુશન જબરજસ્ત રહ્યું, પહેલી વાત એ, કારણ કે વડોદરા તરફથી રમતા હતા અને ત્યાર પછી ભારત તરફથી રમ્યા, ત્યાર પછી એ કોચિંગમાં જોડાયા અને ત્યાર પછી ભારતીય ક્રિકેટ ટીમના કોચ પણ રહ્યા. મારો અનુભવ અંશુમન સાથે થોડોક અલગ છે. બે હજાર એકમાં બરોડા અને રેલવેઝની ફાઇનલ રમાતી હતી વડોદરા ખાતે, અને તે વખતે અંશુમન ગાયકવાડ ટેલિવિઝન એટલે કે દૂરદર્શનની ટેલિવિઝન કોમેન્ટ્રી ટીમના મારા સહભાગી હતા, એટલે કે હું અને અંશુમન ગાયકવાડ સાથે કોમેન્ટ્રી કરતા હતા આ ફાઇનલની. અને ખાસ કરીને એમાં એક વાત યાદ કરવાનું મન થાય છે કે હું જેવી મારી કોમેન્ટ્રીનો સ્પેલ પતે એટલે મારે અમદાવાદ આવવાનું હોય દિવસે, એટલે I always use to take tell him કે અંશુમન, તમે જરા છેલ્લો સ્પેલ લઈ લો, મને એનો પહેલાંનો સ્પેલ આપો. So it was very helpful. Said, "No problem, Ashok, don't worry." તો એ રીતે એક હેલ્પફુલ વ્યક્તિ તરીકે, એક ક્રિકેટર તરીકે, એક શાનદાર પર્સનાલિટી તરીકે, એક કોચ તરીકે, એટલે ઘણી બધી ભૂમિકામાં ક્યાંક અંશુમન ગાયકવાડને જોવાની, મળવાની, વાત કરવાની, એમની સાથે માઇક શેર કરવાની તક મળી છે. એટલે એ રીતે જ્યારે યાદ કરીએ ત્યારે આપણને એમ થાય કે એક એવો મિત્ર, એ મિત્ર અમે ગુમાવ્યો. એટલે કે ઓફકોર્સ એને બ્લડ કેન્સર હતું અને ઘણા બધા પ્રયત્નો કરવામાં આવ્યા, પણ unfortunately we couldn't save him. તો બે હજાર ચોવીસમાં આ એક મોટામાં મોટી ખોટ એ ભારતીય ક્રિકેટને પડી છે.
ટીવી પત્રકારત્વમાં સૌથી પહેલા જેનો દબદબો પ્રસ્થાપિત થયો એવા ઈટીવી ગ્રુપના જનક, સ્થળ પર રિપોર્ટિંગ જેને કહેવાય એ પ્રવૃત્તિનું એક અલગ જ પ્રકારનું ચલણ જેણે ઊભું કર્યું, તેમને અંજલિ આપતી વખતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભારતીય મીડિયામાં ક્રાંતિ લાવનાર સ્વપ્ન દ્રષ્ટા તેમને ગણાવ્યા. એવા રામોજી રાવ વિશે આવો થોડી વિગતો જાણીએ. ભારતીય મીડિયા અને ફિલ્મોદ્યોગના વ્યક્તિત્વ અને રામોજી ફિલ્મ સિટીના સ્થાપક પદ્મભૂષણ ચેરુકુરી રામોજી રાવનું આઠમી જૂન બે હજાર ચોવીસના રોજ હૈદરાબાદમાં સત્યાસી વર્ષની વયે અવસાન થયું. ઈનાડુના ફાઉન્ડર રામોજી રાવે વર્ષ ઓગણીસો છન્નુંમાં આ વિશ્વની સૌથી મોટી ફિલ્મ સિટી રામોજી ફિલ્મ સિટીનું નિર્માણ કર્યું હતું. રામોજી રાવે દેશભરની બહુવિધ ભાષાઓમાં લોકો સુધી સમાચાર પહોંચાડવા માટે પહેલા ઈટીવી ચેનલની સ્થાપના કરી અને તે પછી ઈટીવી ભારતની સ્થાપના કરી. રામોજી રાવ એક સાહસિક પત્રકાર હતા. જોખમની પરવા કર્યા વગર અલગ અલગ ક્ષેત્રોમાં તેમણે સાહસ ખેડ્યા અને સફળતા પ્રાપ્ત કરી. તેમણે તેમના કાર્યક્ષેત્રને માત્ર મીડિયા સુધી સીમિત ન રાખ્યું, પરંતુ finance, film production, studio management, food, tourism, hotel, handicraft, textile, education અને અન્ય ઘણા ક્ષેત્રોમાં તેમણે સાહસ કર્યું અને લાખો લોકોને તેમણે રોજગારી પૂરી પાડી. ઈટીવીના ગ્રુપ દ્વારા પત્રકારત્વના જગતમાં પ્રવેશી રહેલા નવા સવા હજારો પત્રકારોને તેમણે અનોખી તાલીમ પૂરી પાડી. રામોજી રાવે મીડિયા જગતમાં જે નવા આયામો પ્રસ્થાપિત કર્યા તે હજુ પણ એક સીમાચિહ્નરૂપ છે. અન્ય મીડિયા જૂથો પણ તેનું અનુકરણ કરે છે. રામોજી રાવે ભારતીય ફિલ્મ ઉદ્યોગમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે અને ટેલિવિઝન, સિનેમા અને મીડિયાના ક્ષેત્રમાં તેમનું નામ હંમેશા આદરપૂર્વક યાદ કરવામાં આવશે.
તો દર્શક મિત્રો, વર્ષ બે હજાર ચોવીસમાં જે રીતે સંગીત, ક્રિકેટ, વેપારના ક્ષેત્રમાં દિગ્ગજોએ વિદાય લીધી, એ જ પ્રકારે રાજકારણીઓની વિદાય પણ આંચકો આપનારી રહી. ખાસ કરીને મહારાષ્ટ્રની ચૂંટણીના થોડા દિવસો પહેલા જ બાબા સિદ્દીકીની થયેલી હત્યાએ સમગ્ર દેશમાં ખળભળાટ મચાવનારી બની રહી. તો કર્ણાટકના ભૂતપૂર્વ મુખ્યમંત્રી એસ એમ કૃષ્ણાનું પણ દસ ડિસેમ્બરના રોજ નિધન થયું. તેઓ વર્ષ ઓગણીસો નવ્વાણુંથી બે હજાર ચાર સુધી કર્ણાટકના મુખ્યમંત્રી રહ્યા હતા. ભારતના રાજકારણમાં વામપંથી વિચારધારાનો મુખ્ય ચહેરો ગણાતા સીતારામ યેચુરીએ પણ આ જ વર્ષે દુનિયાને અલવિદા કહી દીધું અને આ ત્રણેય નેતાઓની રાજકીય કારકિર્દી ખૂબ પ્રભાવી રહી છે. ત્યારે જોઈએ આ ત્રણેય મહાનુભાવો વિશેની અમુક જાણી અજાણી વાતો. મુંબઈ પોલીસની વાય કેટેગરીની ખાસ સુરક્ષા, બુલેટ પ્રૂફ કાર અને તૈનાત પોલીસકર્મી હોવા છતાં પણ કેટલાક હુમલાખોરો અજીત પવારના એનસીપી જૂથના નેતા બાબા સિદ્દીકી પર બાર ઓક્ટોબરની રાત્રે છ રાઉન્ડ ફાયરિંગ કરવામાં સફળ રહ્યા. બાબા સિદ્દીકીને ત્રણ ગોળી છાતીમાં વાગી હતી. લોહી લુહાણ હાલતમાં તેમને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા, પરંતુ સારવાર દરમિયાન તેમનું નિધન થયું. આ સાથે જ ભારતીય વામપંથી રાજનીતિના આધારસ્તંભ અને સીપીઆઈ પક્ષના મહાસચિવ તથા રાજ્યસભાના સાંસદ સીતારામ યેચુરીએ પણ બાર સપ્ટેમ્બરના રોજ અંતિમ શ્વાસ લીધા. તેઓ લાંબા સમયથી ગંભીર બીમારી સામે ઝઝૂમી રહ્યા હતા. તેમને શ્વાસનળીમાં ગંભીર ઇન્ફેક્શન થયું હતું, જેની દિલ્હી એમ્સમાં સારવાર પણ ચાલી રહી હતી. તેમના નિધન બાદ પરિવારજનોએ તેમનો પાર્થિવ દેહ દિલ્હી એમ્સને ડોનેટ કર્યો છે. તો કર્ણાટકના પૂર્વ મુખ્યમંત્રી એસ એમ કૃષ્ણાનું પણ બાણું વર્ષની ઉંમરે નિધન થયું. એસ એમ કૃષ્ણા સરકારની IT નીતિઓએ કર્ણાટકના અત્યંત મહત્વના એવા શહેર બેંગલુરુને ભારતનું સિલિકોન વેલી બનાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી. તેમણે પ્રાઇવેટ કંપનીના સીઈઓની જેમ સરકારી તંત્ર પાસેથી કામ લીધું અને બેંગલુરુના વિકાસમાં તેમનું જે યોગદાન રહ્યું છે તેના માટે તેમને હંમેશા યાદ કરવામાં આવશે. ફિલ્મ આનંદનો એક ડાયલોગ છે ને કે જિંદગી બડી હોની ચાહીએ, લંબી નહીં, અને કંઈક એવું જ જીવન આ દિગ્ગજોનું રહ્યું. જતા જતા તેઓ આપણને જીવનમાં ઉપયોગી થાય એવી ઘણી બાબતો શીખવી ગયા અને આપી ગયા એવા અનેક સંભારણા જે હંમેશા આપણી સ્મૃતિમાં રહેશે. તો આ વિશેષ રજૂઆતમાં હાલ આટલું જ. આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.